વરસાદ તો સારો થઈ ગયો છે, એરંડા વાવવાના છે. સારામાં સારો વરસાદ થઈ ગયો છે. ડોહાને શું થઈ ગયું અત્યારે? હેડો હેડો, ગામમાં જઈને જાણ કરું શું થઈ ગયું ડોહાને.
ઓ આવો આવો આવો, પધારો પધારો.
આવો આવો આવો.
કેમ છો? ક્યાં છે?
બસ આ ખેતરે ગયા હતા આંટો મારવા.
ખેતરે આંટો મારવા? કેવો કેવો આમ વરસાદ કેવો હે?
વરસાદ સારો,
એમ વાવેતર બવિતર શું વાયું?
વાવેતર સારું, એરંડા વાવવાના હવે.
એમ શું ખેતરે બધે શાંતિ?
હા, પણ ગજબ થઈ ગયો.
હા,
ગજબ કરી દીધો.
ગજબ થઈ ગયો પેથિયાને.
એવું હોય હોય
એટલે હલાલ કરી નાખ્યો કે જીવતો કે મારી નાખ્યો?
ના, આમ મોઢ માર માર્યો.
એટલે અમારા જ પેથિયાને?
તમારા જ છે.
શું કારણ, કોણ હતું એવું આમ કોઈ ભારે તમે કે એવું કાંઈ નહીં?
ના, એવું કઈ નહીં.
ઓહો હો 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 હો, શું વાત છે યાર. તો તો મારે ફોન કરવો પડશે માણસોને.
હા,
પેથિયાને ઉલાડી મેલ્યો એમ?
હોય.
એને ના પાડી હતી મેં કે તું લેણ દેણ વગર આટા ના માર. તો ક્યાં છે? અરે એ હાથ કમ પડતો મૂક અને તું ખેતરે જા. અરે શું થયું ની ક્યાં વાત કરે છે? હા, ખેતરે માથાકૂટ થઈ છે યાર. હા હા, અરે પેથિયો તો ગયો.
ઓહો, આ પેથીનો તો પતાવી નાખ્યો. મારા બેટા, હતું કોણ આ?
હાકા હાકા, આ તો ઓલા પેથિયાને પતાવી દીધો આજ તો.
શું થયું? કેમ આટલા બધા ગભરાય છે? પૂરો કરી નાખ્યો.
તમારો બદલો લઈ લીધો.
નામ શું? હાકો. ના થાય એનો વાળ વાકો.
હાકો.
પૂરો કરી દીધો, રાખ્યો નથી.
હા, તમારો બદલો પૂરો કર્યો આજ.
આપણો બદલો વળી ગયો. હજુ નથી વર્યો આપણો બદલો. આપણો બદલો તો હજુ વાર છે. એમને પાણી જમા સુધી લાવવાના છે. શું કરવાનું છે?
જમા.
જમા સુધી. હાકો કોઈને નડ્યો નથી કે નડતો નથી. નડે ને એને કોઈ દાડો છોડતો નથી. નામ શું?
હાકો.
હાકો.
હવે હવે તો પૂરો કરી નાખ્યો છે. એમના માણસોને જાણ થઈ નથી ને?
એમના માણસો જાન થઈ જ ગઈ હશે, મારવા આવશે જ આપણને.
આપણે ને હાકા ને હાકા સામે તો આમ છોકરું હાકો ગામમાં હાલે ને તો હાકાનો અવાજ સાંભળે ને તો છોકરું રડતું બંધ થઈ જાય છે.
હા.
તો એ ત્રણ પૈસાના માણસો શું આપણને કરી લે છે? નામ શું? હાકો.
હાકો.
ના થાય વાડ વાકો.
વાકો. હાકા બાપુ, હાકા બાપુ ગોટી અટકાવવાના હે. હાકા બાપુ, ઓલા આવે છે.
હા, ચલો
અહીં આવેલા સામે જો.
હવે ભાઈ
ભાઈ, દેખીને મારો વારો કયો હતો એ વાત કરો પેલા.
હું હતો હું.
કાકા બાપુ, એક તો ગયો, આ ગયો.
શું થયું? ગયો.
આ વાને તારે હે, તારો તો ફોટો ફોડી નાખીશ હું.
નહીં મજા આવે,
મજા આવે કે ના આવે?
નહીં મજા આવે.